નર્મદા જિલ્લાના જંગલ સફારી ખાતે વિવિધ માંગોને લઈ કર્મચારીઓએ હડતાલ પાડી વિરોધ નોંધાવ્યો હતો. નર્મદા જિલ્લાના જંગલ સફારી ખાતે છેલ્લા 5 વર્ષથી ઘણા કર્મચારીઓ અલગ અલગ પોસ્ટ ઉપર ફરજ બજાવે છે, જેઓએ આજરોજ પોતાની વિવિધ માંગો જેવી કે જોઈનિંગ લેટર, પગાર બાબતની વિસંગતતા, મેડિકલ ઇન્સ્યોરન્સ તેમજ સેફટી, I card તથા ગ્રેજ્યુએટી જેવા વિવિધ મુદ્દાઓને લઈ આજરોજ કર્મચારીઓએ હડતાલ પાડી હતી તેમજ પોતાની ફરજ પરથી દૂર રહ્યા હતા. આ બાબતે જંગલ સફારીના અધિકારીઓ સાથે વિવિધ મુદ્દાઓને લઈ તેમજ વાલા દવલાની નીતિને લઈ શાબ્દિક વિવાદ થયો હતો. આ હડતાલને લઈ કર્મચારીઓએ પોતાની પ્રતિક્રિયાઓ રજૂ કરી હતી તથા આ હડતાલને લઈ જંગલ સફારીના અધિકારીને બનેલ બનાવ બાબતે પૂછતા તેઓએ મીડિયા સમક્ષ કાંઈ પણ જણાવવાનો ઇનકાર કર્યો હતો.
પહેલાં શરૂઆતમાં 2019માં અમારે એક એનિમલ કીપર તરીકેની અમારે ટ્રેનિંગ હતી, જે 3 મહિના જૂનાગઢ અને 3 મહિના ગાંધીનગર હતી. ત્યારબાદ અહીંયા આગળ 5 વર્ષથી ફરજ બજાવીને અમે અહીંયા નોકરી કરીએ છીએ અને અત્યારે હાલમાં અત્યારે નવા જે એનિમલ કીપર લઈ આવ્યા છે, અમારા હેડ બનીને આવ્યા છે. પણ અમે અહીંયા આગળ નોકરી કરીએ છીએ તો અમને એમને અમારે નીચે લાવવા જોઈએ કે અમારી ઉપર લાવવા જોઈએ, બરાબર? અને અમે અહીંયા આગળ કંઈ રહીએ છીએ તો અમને કોઈ ફેસિલિટી બી નહીં આપ્યા કે અત્યાર સુધી કંઈ આગળ શું રહેવા માટે કે કંઈક ગમે તે કંઈક આપ્યું નથી અમને.